એક પ્રેરણાત્મક સંદેશ મોડાસા. અખિલ વિશ્વ ગાયત્રી પરિવારનું અભિયાન વૃક્ષગંગા અભિયાનથી પ્રેરણા લઈ GPYG મોડાસાના યુવાનો દ્વારા મોડાસાના આધ્યાત્મિક ચિંતક હરેશ કંસારાની માસિક પુણ્યતિથિને ઐતિહાસિક બનાવી દીધી. માલપુર રોડ ખાતે આવેલા ગાયત્રી ચેતના કેન્દ્રની સામે હરેશ કંસારાને શ્રદ્ધાંજલિ અર્પિત કરતા તરુનું વાવેતર ગાયત્રી પરિવાર મોડાસા તેમજ GPYG મોડાસાના યુવાનો દ્વારા કરવામાં આવ્યું હતું. ગાયત્રી પરિવાર દ્વારા ચાલતા વૃક્ષ ગંગા અભિયાન અંતર્ગત તરુમિત્ર તરુપુત્રના વિચારો સાથે એક તરુનું ઉછેર કરવામાં આવે છે. તરુમિત્રનો અર્થ છે વૃક્ષોના મિત્રો અથવા સ્નેહી. વૃક્ષોના તરુપુત્રનો અર્થ સીધો છે, વૃક્ષનો પુત્ર અથવા વૃક્ષનો પ્રાણી સંતાન. આ શબ્દ ક્યારેક કાવ્યમાં કે પૌરાણિક કથાઓમાં વૃક્ષને માનવીય લક્ષણ આપવા માટે વપરાય છે, જેમ કે કોઈ વૃક્ષને પુત્ર તરીકે ઓળખવું. આ શબ્દો વૃક્ષો અને પર્યાવરણ સાથેની માનવીય અને આધ્યાત્મિક જોડાણને સૂચવે છે. આ કાર્યક્રમ દ્વારા યુવાનોમાં પર્યાવરણીય સંવેદના અને આધ્યાત્મિક ભાવના વધારવાની કોશિશ કરવામાં આવી છે. આ રીતે સમાજમાં નવી પેઢી માટે મજબૂત સંસ્કાર અને ગ્રહિત તત્વોને પ્રોત્સાહન મળતું રહે. આ આયોજનમાં ગાયત્રી પરિવારના પરિજનો, યુવાનો સહિત કંસારા પરિવારના પરિજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.